દેશી દારૂના દરિયા સમાન આડોડિયાવાસ વિસ્તારમાં જિલ્લા પોલીસ વડા સહિત મસમોટા પોલીસ કાફલાએ દરોડો પાડતા ઇંગ્લિશ દારૂની નેવું બોટલ સાથે પીધેલાઓને ઝડપી લીધા હતા. શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં દેશી દારૂના વેચાણ સાથે અસામાજિક પ્રવૃત્તિઓ બેફામપણે ચાલી રહી હોય, જિલ્લા પોલીસ વડાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સાથે રાખી સોમવારે સાંજે આડોડિયાવાસ વિસ્તારમાં રેડ કરી હતી. પોલીસની રેડ દરમિયાન ઇંગ્લિશ દારૂની ચોરાણું બોટલ ઝડપી લેવાઈ હતી, જ્યારે નંબર પ્લેટ વગરની પંદર એક્ટિવા મળી આવી હતી. પોલીસના ચેકિંગ દરમિયાન પંદર પીધેલા લોકોને ઝડપી લેવાયા હતા. પોલીસની કાર્યવાહીને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
તો તો કેસ કોણ કરવાનો? સાહેબ, વાત કરી.
ભાઈ સાહેબ, પંખો હારો થઈ ગયો ઈ કે ને બાબા હોત ને.
આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. ત્રણથી ચાર વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.